ડભોઈ નગરપાલિકા દ્વારા નગરની મુખ્ય બજારમાં ટ્રાફિકને નડતરરૂપ ઊભા રહેતા લારી ગલ્લા ધારકો સામે લાલ આંખ કરાઈ હતી. દબાણ હટાવ મુહિમ અંતર્ગત ટ્રાફિકને નડતરરૂપ દબાણોને જપ્ત કરવાની કાર્યવાહી કરી હતી. ડભોઈ નગરમાં છેલ્લા ઘણા સમયથી નગરના મુખ્ય બજારોમાં લારી ગલ્લા ધારકો ટ્રાફિકને નડતરરૂપ રીતે ઊભા રહેતા હોવાને લઈ ટ્રાફિકની સમસ્યા વિકટ બની હતી. પાલિકા દ્વારા નગરને ટ્રાફિક મુક્ત બનાવવા તરફ મુહિમ છેડવામાં આવી છે. ચીફ ઓફિસર તેમજ પાલિકા પ્રમુખ બિરેન શાહની સૂચનાથી ડભોઈ નગરના મુખ્ય બજાર ટાવર, મહુડી ભાગોળ, સ્ટેશન રોડ, કન્યાશાળા, વડોદરી ભાગોળ વિસ્તારોમાં ટ્રાફિકને નડતરરૂપ લારીઓ તેમજ દુકાનની બહાર મૂકતા સામાનને પાલિકા કર્મચારીઓ દ્વારા જપ્ત કરવામાં આવી હતી. પાલિકા દ્વારા ડભોઈ નગરમાં બે ટીમ બનાવી, જેમાં મહેશ વાસવા, કોપિન પટેલ, સંદીપ દરજી, સંજય ઈમાનદાર સહિત કુલ 20 ઉપરાંત દબાણ શાખાના કર્મચારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. સાથે આ મુહિમ આગામી દિવસમાં પણ ચાલુ રહેશે તે જણાવ્યું હતું.
આજરોજ ડભોઈ નગરપાલિકા દ્વારા દબાણને જે રસ્તાઓ પર દબાણો કરે છે એવા ઈસમોને પકડવા માટે દબાણની ટીમ બે ટીમ પાડી નગરપાલિકા દ્વારા દબાણ હટાવવા ઝુંબેશ કાર્યવાહી હાથ ધરવામાં આવી. એમાં ટાવરથી ચીપડ બજારનો એક વિસ્તાર છે, ચીપડ બજારથી અરે ટાવરથી ભારત ટોકીઝ તરફનો વિસ્તાર છે, ટાવરથી વડોદરી ભાગોળ તરફનો વિસ્તાર છે. આ વિસ્તારોની અંદર રસ્તા પર લોકો દુકાનોવાળા તેમજ લારીઓવાળા જ્યાં ત્યાં ઊભી લારીઓ ઊભી કરી દઈ અને ટ્રાફિકને અડચણરૂપ થાય છે. એવા ઈસમોને પકડવા માટે, એવા ઈસમો પાસે દંડની કાર્યવાહી કરવા માટે આજરોજ ડભોઈ નગરપાલિકાની ટીમ, દબાણ શાખાની ટીમ નીકળેલ છે અને એવા દબાણકર્તાઓ 8 જેટલા દબાણકર્તાઓને અમે આજરોજ ડિટેન કરેલા છે.